મિત્રો, આજે આપણી વાત કરવી છે લોકજીવનમાં નાગ પૂજા અને નાગ જાતિઓનો ઇતિહાસ, તેમની લોકવાર્તાઓની વાત આજે આપણે કરવી છે. ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના લોકજીવનમાં લોકદેવતાઓની પૂજાના જે પ્રકારો જોવા મળે છે તેમાં નાગ પૂજાની પરંપરા ઘણી પ્રાચીન મનાય છે. આદિકાળથી નાગને ભય અને આશ્ચર્યનું પ્રતીક માનવામાં આવે છે. શેષ નાગને મનુષ્ય જાતિનો ગુરુ ગણવામાં આવે છે. સર્પ નાગમાં પગ વગર દોડવાની શક્તિ છે. જમીન ઉપર અને જળમાં તે રહી શકે છે. જૂની કાંચળી ઉતારી પ્રતિવર્ષ તે નવી ધારણ કરી તરુણ બને છે અને ખેતીવાડીનું રક્ષણ કરે છે. આમ નાગ ઈશ્વરી સૌંદર્ય અને પરોપકારના પ્રતીકરૂપ મનાય છે. આ બધાને કારણે નાગ અને માનવીની અનેક કલ્પનાઓ, માન્યતાઓ, શ્રદ્ધા અને અંધશ્રદ્ધા ઘણું બધું જોડાઈ ગયું છે. ધરતીના ખોળે રહેનારા આદિ માનવીઓની વિચારસરણી આદિકાળમાં અત્યંત કુઠિત હતી. તેઓ વીજળીના ચમકારા, વાદળોના ગગડાટ, નદીનું પૂર, આગ અને જંગલી પશુ પ્રાણીઓથી અત્યંત ભય પામતો. એ વખતે જંગલમાં વસતા આદિમાનવને સળવળાટ કરતી વાંકી ચૂંકી તેજ ગતિ, સ્થિર આંખો, સૂંપડા જેવી ફેણ અને જીભના લપકારા મારતા નાગની વિશેષ બીક લાગતી. આદિ માનવે આ ભયમાંથી ઉગરવા માટે પૂજા દ્વારા તેની ઉપાસના આરંભી છે. નાગ પૂજાની પ્રાચીનતા પર પ્રકાશ પાડતા આપણે વેદોના સમય પહેલા દ્રવિડ સંસ્કૃતિમાં નાગ પૂજા પ્રચલિત હતી. લોકજીવનમાં નાગ દેવતાને પૂજ્ય ગણવામાં આવતા. વેદોમાં વિશેષત અર્થવેદમાં નાગ અંગે ઠીક ઠીક વિસ્તારથી લખાયેલું છે. ઋગ્વેદ અનુષ્ઠાન પ્રચુર ગ્રંથ છે. તેથી તાત્કાલીન સંસ્કૃતિનું સાર્વજનિક સ્વરૂપનું પ્રમાણ માની શકાય નહીં. તેથી તેમાં નાગ ઉપાસનાનો સ્પષ્ટ ઉલ્લેખ ક્યાંક મળતો નથી, પણ સર્પ પૂજાનું પ્રમાણ સ્પષ્ટ રૂપે એક અથર્વવેદની પ્રાર્થનામાં આ પ્રમાણે જોવા મળે છે. હે પૃથ્વી, સર્પ અને સખત કરડવાવાળો વિંછી છે. તે હેમંત ઋતુની ઠંડીથી સંકોચાઈ ગભરાઈ જમીનના પોલાણમાં ભરાઈ રહ્યા છે.
તે તેમજ બીજા કોઈ જંતુઓ જે બધા વર્ષા ઋતુમાં ભારે દોડધામ કરે છે તેમાંથી કોઈ મારી પાસે ન આવે. જે શુભ સારા ફળ હોય તેમનાથી અમને સુખ પ્રાપ્ત થાઓ. વેદકાળમાં સર્પથી રક્ષણ મેળવવા માટે સર્પ પ્રીત્યર્થે યજ્ઞો કરવામાં આવતા. આવા યજ્ઞ પ્રસંગે ગાવાની રચાઓ પણ ઉપલબ્ધ થાય છે. નમોસ્તુ સર્પોભ્ય યે કે ચ પૃથિવ્યમનુ, અર્થાત પૃથ્વીમાં જે સર્પો છે તેમને અમારો નમસ્કાર. યજુર્વેદ અને અથર્વવેદની ઋતુઓમાં નાગપૂજાના પ્રમાણો પ્રાપ્ત થયા છે. જેઓ હંમેશા પૃથ્વીનું પરિભ્રમણ કરનારા છે, જેઓ અંતરિક્ષમાં છે તે સર્પોને અમારા નમસ્કાર. જે જાદુગરોના બાણોમાં તથા વૃક્ષોમાં દરોમાં વસે તે સર્પોને અમે નમન કરીએ છીએ. આકાશના તેજમાં, સૂર્યકિરણોમાં અને જળમાં રહેનારા સર્પોને અમે નમીએ છીએ. આ સઘળી પ્રાર્થનાઓ પરથી કહી શકાય કે પ્રાચીન કાળમાં ભયને કારણે નાગ પ્રત્યે માનવીનો પૂજ્ય ભાવ હતો. એમાંથી કાળક્રમે નાગ પૂજાની પરંપરાનો પ્રારંભ થયો છે. વેદો અને ઉપનિષદોમાં નાગ પૂજાના પ્રત્યક્ષ પ્રમાણો પ્રાપ્ત થતા નથી. નાગપૂજા વૈદિક કાળના અનાર્યોમાં પ્રચલિત હતી એમ કેટલાક વિદ્વાનો માને છે. હડપ્પા સંસ્કૃતિમાં વૃષભ અને નાગપૂજા થતી હોવાના પુરાવો એ સ્થળોના ઉત્ખનનમાંથી મળી આવ્યા હતા. આજે મદારીઓ જેને કરંડિયામાં લઈને ખેલ કરવા નીકળે છે એ સર્પ સૂપ શબ્દ પરથી ઉતરી આવ્યો છે. એનો અર્થ થાય છે જમીનને ચોંટીને ઘસડાતું જતું પ્રાણી. સર્પનો પર્યાયવાચક શબ્દ નાગ છે. નગે ભવ નાગ, જે નગ અર્થાત પર્વતમાં એ નાગ કહેવાય. ન ગચ્છિત ઇત્ય નાગ, જે સ્થિર નથી રહેતો તે નાગ કહેવાય. વાગ્ભટ્ટે નાગની મુખ્ય ત્રણ જાતિઓ વર્ણવી છે: દર્વિકર, મંડલીન અને રાજીમાન. જ્યારે અન્ય નાગની અનંત, વાસુકી, પદ્મા, મહાપદ્મા, પદ્મનાભ, તક્ષક, કર્કોટક, કુલિકી, શંખ, ત્વ, કંબલ, શંખપાલ, ધાતરાષ્ટ્ર, કાલિય વગેરે ચૌદ જાતિઓ છે. મહાભારતના આદિપર્વના આસ્તિક પર્વમાં સર્પોની જાતિઓના ખૂબ જ વધારે નામ છે, જેમ કે તેમના ઇઠોતેર નામ જાણી આવવામાં મળે છે. આપણે તેમના નામ બાદમાં જાણીએ, પહેલાં આવો જાણીએ તેમના પરંપરા સાથે જોડાયેલી કેટલીક વાર્તાઓ અને લોકવાર્તાઓનું આગમન.
જ્યાં નાગની પૂજા થતી હોય ત્યાં નાગની પથ્થરની કે પકવેલી માટીની મૂર્તિઓ પણ જોવા મળે છે. તેના પરથી નાગ પૂજાનું મહત્વ સમજી શકાય. ઈસવીસન પૂર્વે પહેલા શતકના શિલ્પોમાં નાગની પૂજાના પ્રતીકો મળે છે. બાણભટ્ટની કાદંબરીમાં રાણી વિલાસવતીની સંતાન પ્રાપ્તિની ઝંખના જોવા મળે છે. બુદ્ધના સમયમાં નાગ પૂજાનો પ્રચાર વ્યાપક હતો. ભગવાન બુદ્ધની આસપાસ વર્ણાયેલી જાતક કથાઓમાં બુદ્ધના સિદ્ધાંતો અને ઉપદેશોમાં નાગના મહત્વના ઉલ્લેખો જોવા મળે છે. અનેક જગ્યાઓ સ્વસ્થ ફણા નાગની છાયામાં બુદ્ધને બેઠેલા વર્ણવી આવ્યા છે. બૌદ્ધ ધર્મની જેમ જૈન અને હિન્દુ ધર્મમાં પણ નાગ પૂજાના ઉલ્લેખો સાંપડે છે. સંસ્કૃત સાહિત્યમાં પણ શેષનાગની સ્તુતિ આ પ્રમાણે જોવા મળે છે. શેષનાગ પોતાની વિશાળ ફણા પર ચૌદ ભવનોની હરમાળા ધારણ કરે છે. શેષનાગે ભગવાન કચ્છપ પોતાની પીઠ પર સદા ધારણ કરે છે. તે કચ્છપને સમુદ્ર સહજપણે પોતાની અંદર રાખે છે. અહો અહો, મહાપુરુષોના ચારિત્ર્યનો પ્રભાવ કેવો અપાર હશે! આ તો થઈ નાગપૂજાની પરંપરાની વાત. પણ જૂના કાળે નાગપૂજાને પ્રચલિત કરનાર નાગ જાતિ, તેની વસાહતો અને તેની આગવી સંસ્કૃતિ હતી. આ નાગ સંસ્કૃતિ અને સર્પોની પૂજા સમજવા માટે આપણે ટોટેમનો આધાર લેવો પડશે. જગતભરની તમામ જાતિઓની સંસ્કૃતિએ ટોટેમનો સંબંધ જોવા મળે છે. જૂના કાળે નાગની પૂજા કરનારી આદિમાનવ જાતિ પોતાના કબીલાની ઓળખ માટે માથે નાગનું ચિહ્ન ધારણ કરતી. આ નાગ જાતિ પોતાની ઉત્પત્તિ નાગવંશમાંથી બતાવતી. તેમના મુખિયા રાજા અને રીતે પોતાના સંબંધ નાગ સાથે જોડતી. આ માનવ જાતિનો સંબંધ નાગ જાતિ સાથે જોડાયેલો હોવાનું સંભવિત મનાય છે. આ નાગ જાતિના લોકો આર્યોના આગમન પૂર્વે ભારતમાં વસતા હતા અને પોતાની આગવી સંસ્કૃતિનું સર્જન કર્યું હતું. બૌદ્ધ જાતકોમાં નાગલોક પાતાળમાં રહેતા હોવાના વર્ણનો મળી આવે છે. પુરાણોમાં પાતાળના નાગો અને નાગ કન્યાઓની વાતો છે. હિન્દુ અને બૌદ્ધ ધર્મમાં પણ આ જ વાતો આપણને જોવા મળે છે. નાગ સંસ્કૃતિનો સંબંધ સૌરાષ્ટ્ર કચ્છ સાથે ગાઢ રીતે જોડાયેલો છે. પૌરાણિક વર્ણનોમાં જણાવવામાં આવ્યું છે કે પાતાળ નગરીમાં બહુ ટાઢ કે તાપ નથી એવો સમશીતોષ્ણ પ્રદેશ છે. સૌરાષ્ટ્રનો સોળસો કિમી લાંબો સાગર કિનારો ગણી શકાય. ગોહિલવાડ ભાવનગરનું નાગબડીંગા એ વખતનું નાગવન નાગપતન મોટી નગરી રૂપે વિકસાયેલું છે.
કચ્છમાં ભુજંગદેવ નાગની પૂજા થાય છે. એવી જ રીતે આપણે જાણીશું કે નાગ પાંચમે નાગની પૂજા કેમ કરવામાં આવે છે અને શું છે તેનો સાચો ઇતિહાસ. નાગ પૂજા ભારતમાં ઘણા પ્રાચીન કાળથી ચાલી આવે છે. ભારતીય સંસ્કૃતિમાં નાગને દેવતાનું સ્વરૂપ માનવામાં આવે છે. શ્રાવણ વદી પાંચમે નાગપંચમીનો તહેવાર આવે. બહેનો આ દિવસે નાગ દેવતાની પૂજા કરે. બાજરીના લોટની ફુલેર બનાવી ખાય. પાણિયારા ઉપર કંકુના નાગદેવ દોરી પૂજા કરે. ખાસ કરીને હિન્દુ ધર્મમાં બહેનોનું આ વ્રત વધારે ગણાય છે. કમનસીબે આજ માણસ નાગ ફરતા વધુ ઝેરી બનતો થાય છે. નાગનો તો સ્વભાવ જ નાગનો ગુણ જીવનમાં ઉતાર્યો છે, તે દુઃખદ છે. નાગને તમે છંછેડો નહીં તો તે કરડતો નથી. માણસ વગર સંસેડે ફૂંફાડા મારે છે, તે બીજાને ઝેરી ડંખ મારી જાય છે. નાગ બીજાને નાગને ડંખ મારતો નથી, માણસ તો બીજા માણસને ડંખ મારે છે. કેવું માણસ ચડે કે નાગ, તો શું થયો તેનો અર્થ? ભગવાન કૃષ્ણ નાગ માટે લખ્યું છે કે નાગોમાં હું વાસુકી છું. ભગવાને મથુરામાં જે કાલી નાગ હતો તેને નાથી વૃંદાવનમાં લોકોને ત્રાસથી મુક્ત કરાયા હતા. કમનસીબે આજે ઘણા કાલીનાગના સ્વરૂપે ફરી રહ્યા છે, તેને નાથવાની જરૂર નથી. કાલીનાગનો ફેલાવો સર્વત્ર છે. નાગનો કેવો ઉપયોગ દેવતાઓએ કર્યો હતો? નાગ દેવોને કામમાં આવ્યો એટલે તો પૂજાય છે. વાસુકી નાગ સમુદ્ર મંથન વખતે દોરડાના સ્વરૂપે કામમાં આવ્યો હતો. નાગ દ્વારા આ સમુદ્ર મંથન શક્ય બન્યું. કેવો નાગનો ત્યાગ! પ્રભુ કાર્યમાં કેવો નાગ નિમિત્ત બન્યો! આવો નાગ જે દેવોના કામમાં આવ્યો તે ભગવાન શંકર, જેને બધા ભોળાનાથ કહે છે, તેના ગળામાં રાખે છે. આજે પણ ભોળાનાથના ગળામાં સર્પ રાખી ભક્તોને આનંદ આપે છે. શિવજી જેવા ભગવાન ગળામાં ધારણ કરે તો નાગનું મહત્વ કેટલું બધું હશે તે જાણવા જેવી વાત છે. આવા નાગની પૂજા કેમ ન થાય? ભગવાન વિષ્ણુ પણ પાતાળમાં શેષ સૈયામાં આજે બિરાજે છે. ભગવાન વિષ્ણુએ શેષ સૈયા ઉપર બિરાજી નાગનું મહત્વ વધાર્યું છે. શ્રી રામચંદ્રજીના ભાઈ લક્ષ્મણજી શેષ નાગનો અવતાર મનાય છે. નાગ દેવતાના ભલે ઝેરી ગણાતા હોય, ખેતરોમાં રક્ષણ કરે છે, તે આપણું પણ રક્ષણ કરે છે. સ્ત્રીઓને બાળકોને આ નાગપાંચમ કરવાથી ખરાબ સ્વપ્ન આવતા નથી. તેનો ઉપર ભગવાન વિષ્ણુ પ્રસન્ન રહે છે. ઊંડે ઊંડે ભગવાન ભોળાનાથજી પણ રાજી રહે, અંતરના આશીર્વાદ આપે, સ્ત્રીઓની રક્ષા થાય.
ગામડામાં તો સ્ત્રીઓ વારંવાર ખેતરમાં જવાનું હોય, સમી સાંજે આ નાગદેવતાઓ ખોરાક માટે ખેતરમાં ફરવા નીકળે, છતાં ગ્રામીણ સ્ત્રીઓ આ નાગદેવતાઓ રક્ષણ કરે છે. ભારતમાં આ પંચમી વર્ષની બધી જ ઘણી જગ્યાએ કૃષિ પ્રધાન દેશ ઉજવવામાં આવે. સૌરાષ્ટ્ર તથા દક્ષિણ ગુજરાતના ઘણા શ્રાવણ સુદ પાંચમને નાગ પાંચમી તરીકે ઉજવે છે. મોટાભાગે કાલી અને તક્ષક નાગ બધા હિન્દુઓ પરિચિત હશે. નાગ દીવાથી દૂર ભાગે, કપાસ રૂ કપાસિયાની ગંધથી તે દૂર ભાગે. આથી ઘરમાં ઘીનો દીવો કરવાથી નાગ આવતો નથી. પાણિયારા ઉપર આથી જ ઘીનો દીવો થાય છે. નાગ સર્પને દેવ ગણી જે દેશે તેને સન્માન, પ્રાણી પ્રેમ અહિંસા દ્વાર એ દેશે બનશે મહાન. આ પ્રાણી અને જીવજંતુઓનો બચાવ કરનારી અનેક સંસ્થાઓ દેશભરમાં જોવા મળે છે. તો મિત્રો, નાગદેવતાના મંદિરો ગુજરાતમાં પણ ઘણી બધી જગ્યાએ છે. હવે આપણે વાત કરવી છે નાગરાજ તક્ષક, જેમની વાત રસપ્રદ છે અને તેમનો પરિચય શું છે તે પણ આપણે જાણીએ. આવો પહેલા આપણે પૌરાણિક કથા જાણીએ. તક્ષક રાજની પૌરાણિક કથા. મહર્ષિ શૃંગીએ અભિમન્યુ પુત્ર રાજા પરીક્ષિતને શ્રાપ આપેલો કે તેનું મૃત્યુ તક્ષક નાગના ડંસથી થશે અને બ્રહ્માંડના વેશે તક્ષક રાજે તેમને ડંખ માર્યો હતો. આમ પરીક્ષિતનું મૃત્યુ થયું. ત્યારબાદ પરીક્ષિત પુત્ર જન્મેજય સમસ્ત નાગ પ્રજાતિનો નાશ કરવા મહાયજ્ઞ કરે છે. એમાં તક્ષક નાગની આહુતિ આપવાની હોય તે ડરીને ઇન્દ્ર પાસે જતો રહે છે. જન્મેજય આ ખબર પડતા તે જો ઇન્દ્ર તક્ષકને ન છોડે તો બંનેની ભેગી આહુતિ આપવાનું કહે છે. આથી ઇન્દ્ર ડરીને તક્ષકને આશરો દેવાની ના પાડી દે છે. તક્ષક રાજ એકલો આવીને લાચાર રીતે હવનકુંડ સામે ઊભો રહે છે. એ જ સમયે મહર્ષિ આસ્તિક આવે છે અને પોતાની મધુર વાણીથી જન્મેજયનો યજ્ઞ બંધ કરાવે છે. આમ નાગરાજ તક્ષકનો બચાવ થાય છે. મહર્ષિ આસ્તિક તે જરત્કારુ અને વાસુકી બહેનના પુત્ર હોય છે. નાગરાજ વાસુકીને ખબર પડે કે પોતાના બહેનના વિવાહ જરત્કારુ સાથે કરાવવાથી જે પુત્ર ઉત્પન્ન થશે એ જ નાગવંશના સર્વનાશને બચાવી શકશે, માટે તેઓ આ કામ કરે છે. આ વાતની સંપૂર્ણ માહિતી હજી સુધી જોવા મળી નથી. ગરુડ પુરાણમાં આવતી કથા.
પણ આપણે જાણી લઈએ. જ્યારે નાગરાજ તક્ષક પરીક્ષિતને ડંખ બ્રહ્માણ વેશે જતા હોય ત્યારે રસ્તામાં તેમને મહર્ષિ કશ્યપનો ભેટો થાય. બ્રાહ્મણ વેશે રહેલ તક્ષક મહર્ષિ કશ્યપ સાથે વાત કરે છે ત્યારે તેમને ખબર પડે કે કશ્યપ રાજા પરીક્ષિતને નાગ કરડવાનો છે, તેનો ડંખ ઉતારવા જાય છે. તક્ષક પોતાના અસલમાં આવી કશ્યપ આમ ન કરવા સમજાવે છે અને કહે કે મારા વિષનો ડંખ કોઈ ઉતારી શકતું નથી. પછી તક્ષક પાસેના એક ઝાડને ડંખ મારે છે અને તેને ઊભું સૂકવી નાખે છે. કશ્યપ એની મંત્ર વિદ્યાથી વૃક્ષને ફરીથી લીલુંછમ કરી નાખે છે. આમ તક્ષકને લાગે કે આ વ્યક્તિ મારી મહેનત સફળ નહીં થવા દે. તે કશ્યપને પૂછે કે પરીક્ષિતનું રક્ષણ કરવાથી તમને શું મળશે? કશ્યપ પોતાના અઢળક ધન મળવાની વાત કરી. આથી તક્ષક એનાથી બમણું ધન આપી મહર્ષિ કશ્યપને વિદાય કરી દેશે. તક્ષક નામક જાતિ એમ કહેવાય કે પુરાણ કાળમાં આર્યો તેમને વિરોધી અનાર્યો નાગરૂપ તક્ષક કહેતા. આ લોકો પોતાને તક્ષકના વંશજ માનતા અને નાગના ચિહ્ન પણ ધારણ કરતા. મહાભારત કાળથી સિકંદરના આક્રમણ સુધી ભારતના જુદા જુદા ભાગો પર તેમની સત્તા હોવાનું અનુમાન છે. કહેવાય છે કે પાંડવો સાથે થયેલા યુદ્ધમાં તક્ષકો વિજય બન્યા હતા. અલબત્ત શિવ ભક્ત તક્ષકરાજને લોકો આજે પણ પૂજે છે અને ભારતમાં તેમના મંદિરો પણ છે. મધ્યપ્રદેશના મંદસોર જિલ્લામાં તક્ષેશ્વર મંદિર આવેલ છે. અત્યંત મનોહર પ્રાકૃતિક સુંદરતા અને ખિલખિલાટ કરતા ઝરણાઓથી ભરેલા આ વિસ્તારમાં અનેક સર્પોનો વાસ થાય છે. પર્યટકો અહીં પુષ્કળ પ્રમાણમાં આવે છે. સાવધાની રાખો તો સર્પો કોઈ તકલીફ નથી આપતા. દર વૈશાખી પૂનમે અહીં મેળો ભરાય. પરીક્ષિતનું રક્ષણ કરવા અને ઝેર ઉતારવા સ્વર્ગમાંથી મહાન વૈદ્ય એવા ધન્વંતરી આવેલા છે, જેની જાણ તક્ષકરાજને થતાં તે માર્ગમાં લાકડી બનીને પડ્યો. રસ્તે આવા ધન્વંતરીને પીઠમાં ખંજવાળ આવી તો નીચે પડેલ લાકડી ઉપાડી તેને પીઠમાં ફેરવી. એ વખતે તક્ષકે અસલ રૂપમાં આવી ધન્વંતરીને ડંખ નાખી દીધો. જો કે બાદમાં ધન્વંતરી ઠીક થયા. આજે તક્ષકે જ્યાં ધન્વંતરીને ડંખ દીધેલો એ જ સ્થાન પર તક્ષેશ્વર મંદિર તરીકે ઓળખાય છે.
તો મિત્રો, આ હતો નાગ જાતિનો સંપૂર્ણ ઇતિહાસ, જેમાં આપણે નાગરાજ વાસુકીની વાત આગળના વિડીયોમાં અવશ્ય કરીશું. તમને વિડીયો કેવો લાગ્યો અને નાગ જાતિ નાગ દેવતામાં પૂજાતા આ ઇતિહાસની વાત તમને કેવી લાગી, અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવજો. કમેન્ટમાં જય નાગરાજ, જય નાગદેવતા અવશ્ય લખજો. ફરી એકવાર આવી જ અવનવી લોકવાયકાઓ, લોકકથાઓના ઇતિહાસ સાથે જલ્દી મળીશું. ત્યાર સુધી આભાર.